એક તો મોડે શું કરું થોડી હેડ ક્યાંથી સીધી પડે મોડ.
હા, પણ શેડું નહીં આકર.
આર્યું શેડું તું તાર હેડી આય ને નહીં હોય તો પાડશે. એ થોડી અલ્યા બાદરી ચાલી છે, સારી ખૂબ પડી છે.
હા, ફૂમતા કાકાની હો, ફૂમતા કાકાની.
હે અલ્યા ભૂમતા કાકાની તો તેલ લેવા જા, ભૂમતા કાકો તો ચાય પડ્યા છે. આપણે પોટકા ખરા પરા પણ કેવી છે આ જોઈ તો ખરી થાય. ભેંસો ખાઈ ખાઈને ધાપશે પરી દુતાર બાપલી જેટલું કાઢશે હેડી આગળ જઈને પોટકા કરા.
મારા બેટાને મારા ને મારા તો કઈ બાદરી ઊણ તો થાશે, કઈ બાદરી થાશે. તમે જુઓ તો હો હો હો, પણ મારા બેટાની વસ્તીની હોર રાખવી પડશે. લગા જેમ કહો સારનો વખો છે ને, હમણાં મારા હારા સારી પહેરી જાય ને તો પોનેટ પોનેટ લઈ જાય. આપણે તો કહાણા ને હાણા પછી ના આવે હારા. લાય તાર ઓલે શેતરને શેઠે તને ચોક પડ્યો રહેવા જાય ઘડી સાપડી આરામે થાય ને બધું થાય, વાત હોરે રે.
આહા થોડી શેઢો પડ્યો તો શેઢો જેવો ને આ તો બાંધવાનું નતો, લાયરું લાયરું બાંધવાનું પોટકો થઈ રહ્યો છે ને બાંધવાનું રડી ગયો છે. હેડે આઈ બેહીને આપણે રાત રતનથી લાઈ પણ હાથે ગોલડો બેહીને. અલ્યા મારા નડિયાના તો ઓલે ફોમતા દે તો આટકો પધર છે, પાછી બેન પાછી નકરો મોઢા પગ કરીને પડ્યો ને તો ફોમતા આવશે ને તો સોર પકડી જશે કે આ મારી બેટી સોંટીઓ છે તે લઈ ગઈ છે સાહેબ. હવે આ તો પાડા ખાઈ ખાઈને ધાપશે ને આ તો કાયમ બળ્યો આબુ છે, બપોરાનું કાયમ કાયમ બળ્યો આબુ છે.
હો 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 હો, થાચી જા થાચી. લાય આ બોડીનો ફાયદો હારો છે. ત્રણ હલો સારી પડ્યું છે, પાથરીનો હોગો પરો. કેમ બેટો, આમ તો મારી હાક છે ગામમાં કે ફૂમતાજીનું નામ પડે એટલે તમારે કોઈ ના આવે, પણ અમે લાઈને હવે હોર તો રાખવી પડે. લખાતા શું કે ફૂમતાજીનું કોઈ ના આવે પાછું. આ તો વસ્તીને હાક રાખવી પડે આમથી. ઘડી સાપડી આયા આરામ કરો તારે હવે તો એ આ લે તારે.
આ તો મજા આવી ગઈ છે થોડી શેઢા આ ઘાસ લેવાની હારી છે, ધરો હારી સી છે.
એ કાકી, મારા તો નહીં છૂટાતું આર્યું.
હા ઈ તો ચૂંટા છે, તું તાર ચૂંટ ને
તો નહીં છૂટાતું મારા હી તો.
તો હારું એક કામ કરે હેડ, આજ તો ચાર ફૂમતાર દી તો આજ નથી, આજ તો ફૂમતાર દી આપણે બાજરી વાડી દાતરે ભેંસે હારું હેડ ફરી વળા. આજ તો બાજરી આવતા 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 આપણે નાહી જાય છે પાછી. હેડ આ તો પડી રહેવા જાય.
અલ્યા મારા પુત્રને એવી ઊંઘાઈ ગઈ છે ને, જબરદસ્ત ઊંઘાઈ ગઈ છે મારા.
હેડ આઈ બેહીને આપણે રાત રતનથી લાઈ પણ હાથે.
મારા કોણ બોલે છે યાર? અલ્યા કોક સારે એવો લેતો એવું લાગે. એ
હા
અલ્યા સારી ક્યાં દેખો?
આ બેટા પૂછી મારી જાય. હા,
અલ્યા તારી ભેંસો માદરમાં બેન પરી ભૂસી મરતી હોય તો
પણ આજનો દાડો લેવા જાવ, હવે કોઈ દાડો નહીં આવે. આજનો દાડો લેવા જાવ.
અલ્યા બાર નહરા મારી બાજરી ભાજી નાખી.
એ આજનો દાડો લેવા જાવ, અમાર મોડું શું છે એટલે લેવા જાવ આજનો દાડો.
પણ મારે ગામમાં આખી સાફ છે, તમે કેમ બેઠા કહો છો?
તમાર બાજરી સારી હારી છે એટલે હારી ભેંસો
અલ્યા રેવા જો કો આબુ પડશે મારે અહીંયા. અલ્યા બારી નેહરા પડશે બારી.
મારા નેરડીએ ફૂમતા કાકો તો મળ્યા છે, પણ આ તો એના સાવણીએ ખાઈ ને કાક કરીને ખાય તો લેવી પડતું તો લેવા માંડી તો ભલે આ તો.
તમને કદી ખબર નહીં પડતી, મારા ક્ષેત્રમાં તો કોઈ પહેરતું નહીં લ્યા.
અલ્યા પણ છોકરો થા ફૂમતા કાકા યાર, આજનો દાડો લેવા જો ને પૂછું.
અલ્યા મારા થાવડિયા ના કાઢી તું લ્યા.
અલ્યા પણ ક્યાં તમારા સાવણીએ કાઢું છું યાર, હું નથી કાઢતી તમારા સાવણીએ આજનો દાડો.
પણ મારા
એ આજનો દાડો મને લેવા દો. ચાલ એક બે ભેંસો પૂછી રે હા.
હા પણ તમને જીવન મારું ક્ષેત્ર મળ્યું,
અલ્યા પણ કોઈ દાડો નહીં, આજે જ આયા તમારા ખેતરમાં લેવા એમ પૂછું.
પણ મારે તો ગામમાં સાપ છે આખી, તમને ખબર નથી ગામમાં સાપ છે કે પુમતાજીના ક્ષેત્રમાં જીવન કોઈ પહે જ નહીં.
હાસી વાત છે, કહેતો છે કે ફૂમતો કાકો ધારે ને એને ભમણી ભમણી ભય લાખે છે, પણ
ઓય હું મારા ગામમાં ભમરામણો નથી મિલતો કોઈને,
અહીં હાસી વાત, પણ પૈસા આજનો દાડો લેવા જો ને તો સારું કહેવાય પૂછું.
એટલે બૈરા ઉપર હું હાથ નથી ઉપાડતો, એટલે પ્રેમથી સમજાવતો હતો કે ભાઈ સાહેબ તમારા રસ્તે લાગો હોયથી.
એટલે કહું બૈરા ઉપર હાથ નથી ઉપાડતા, એટલે તો કહું કે આજનો દાડો લેવા જો ને પૈસા આજનો દાડો લેવા જો.
અલા મારા સાવણિયા ના કાઢશો તમે.
અરે યાર સાવણીયા નથી,
તો કાઢવા તો પડશે જ ના.
આ સોડી ચાની લઈને આયા હતા હંગાથે,
ઈ સોડી મારી છે.
એવું છે?
હવે તો તાર બેટે લેવા વાળું કઈને ફૂમતા કાકાને તમે સમજાવશો.
એ અલા
અલ્યા ફૂમતા કાકા, અલ્યા ઈ યાર એવું ના કરવાનું હોય, લેવા જો ને.
અલા પણ પણ આજનો દાડો હવે પણ
આપણે આગળ બધો થઈ જાય.
અલ્યા એવું ના કહેવાય બેટી, આપણે લેવાનો ને તો લાફો ના મારવાના હોય.
આ નાના છોકરા મારા બેટા મારે હવે કે ગામમાં આબરૂ રી એવું લાગતું નથી. નાના છોકરા આજકાલ હામાં થવા માંડ્યા છે. આ
એટલે ફૂમતા કાકા તમારો સ્વભાવ સારો છે ને એટલે બાપડી તમને લાડ કરે છે સાલ લેવા હારું.
એમ તમે સપામનો હારો પાછો તમને કહી ગયું છે.
હવે ફૂમતા કાકા તમે તો જબર હારા છો એટલે.
ઓવે પણ પણ મારા અમુક બોલી જાય ને તો હું અહીંયા ભમેડામણો મેલતો નથી પાછો.
ના ઈ તો અમને ખબર છે કે ગામમાં ભમેલા વગર તો નથી મિલતા, પણ એમ પૂછો આજનો દાડો લેવા જો તો સારી વાત છે.
ઓવે અલા પણ મારી બાજરી ભાજી જાય તમે નિહારો.
પણ તમારે એક ડોકોય ભાગન તો તમારે કહેવાનું, અમે એક ડોકોય ની ભાગે સાર સારી લે છે યાર, આવું કરવાના આને.
હું ફરિયાદ કરી તો તમારા પૈસા બધા ઓલી ભેંસાના પાછા ફરિયાદ મેં લાશે. હું હારો કહું છું,
અલ્યા બાપા ફૂમતા કાકા યાર આવું ના કરવાનું હોય, એક તો પગારે નથી આવતો ને તમે ફરિયાદ કરશો તમારે તો ભેંસો વેસે પૂરું નહીં પડે કહો છો યાર.
મને દાવા દેજો.
અલ્યા પણ એવું ના કરાય, તમે કહેતા હોય તો તમારો ટાટિયો ગહાડીને ઘરે મેલવા આવું, પણ યાર આવું ના કરશો ને કહો છો.
અલા મારા જીવનો આ તો જીવન મગજ મણો બૈરો બન્યું તો શીખર હતો ગડું છે લાગે, ખબર નહીં પડતી આને.
અલ્યા મગજ મગજ તો ઘણું છે, પણ આ ફૂમતા કાકા થોડી ડીમ કરી લેશો છે મગજ એમ કહો છો અલ્યા.
મને ઘરે જવા દે, આમ નહીં મેળ પડે.
અલ્યા સોડી આને કાક કરીને ફોહલાવો પડશે તારો બાપલિયો જો તોય.
બોલાવીને આવો હમણાં ચાર પાંચ જણા.